ઉડી ગયા.
આ ગયા.
પાછા સફેદ કબૂતર આવ્યા.
હવે નાનપણમાં અમે હો હો કબૂતર હવા રમાડ્યા છે. મારો ભાઈબંધ હતો ને, એને આખો મેળા બનાવ્યા હતા મારા ડેલાની અંદર. એને કબૂતરનો શોખ હતો. 100 કબૂતર ભેગા કર્યા હતા, કેટલા એના ખાના બનાવ્યા હતા. પછી બધાને એમ કે બુક્સા ઉડ, બુક્સા ઉડ, બધાને નામ આપ્યા હતા. એટલે ચક્કર મારવા જાય એટલે વળી પાછા એમ કહીએ, પાછા આમ કરે ને આવતા રહ્યો.
એટલે આવી જાય.
હા, આવી જાય, બધે આવી જાય. 100 કબૂતર વાળ્યા હતા. એના બાપા ખીજાણા ને છોડી દીધા, જવા દીધા.
શું છે? Good morning Amba Amba. ગુજરાતનો જન્મદિવસ છે આજે એમ. બોલો, એ બોલાવ્યો જો મને.
ગુજરાતને એક અલગ રાજ્ય સ્થાપના થઈ ગઈ છે. ચરણ સેવા નરચિતા નવાદંતમ પ્રવિનતિ ભૂયસ્તવ મયા ન ભવતિ પરિત્યક્ત્વા દેવા વિધ વિધ સેવા કુલતયા.
અમે કેરી પકાવવા માટે અહીંયા બાલ્કનીમાં રાખેલી હોય અને આ છે પાકેલી કેરી, કાચી છે એ બધી હવે પાછું મૂકવામાં આવે છે. જે વધુ પાકવા આવી છે અને હવે ફ્રીજમાં મૂકી દઈશું. આ બધી પાકેલી છે ને?
ના, અડધી કાચી છે, થોડીક કાચી છે, એક બે દી મૂકી દે ફ્રીજમાં.
બહાર બહાર રાખી જશું.
મને બહાર રાખી, આમાં રાખી દે.
રોજની જેમ મારું છે મધ અને લીંબુ. વરિયાળી.
વરિયાળીનું શરબત ઠંડક થાય ને.
બા પીવે છે વરિયાળી. શું છે આજે પ્રોગ્રામમાં બપોરે?
છૂટા મગ, કોસામણ, ભાત, રોટલી, રસ.
ઓકે.
ચાલો, ભગવાનને ભોગ ધરાવાઈ ગયો છે. શું હસો છો તમે?
વિચાર કર્યો ને એક સેકન્ડ એટલે.
પ્રસાદ બોલું, ભોગ બોલું કા?
આ પ્રસાદ. થાળ.
થાળ. હવે આમાં ધ્યાનથી બોલવું પડે કા બા?
હા.
આપણે કાંઈ એવું મનમાં ઓલું ન હોય.
માતાજીને પ્રસાદ ધરવાનો હોય.
ઓકે.
દ્વારકાધીશને ભોગ ધરવાનો.
ઓકે, જો હવે સમજાણું. બાની થાળી આવી ગઈ છે. રસ, રોટલી, મગ અત્યારે અહીંયા છે.
ભાત ન્યા જ છે.
ભાત અહીંયા જ છે, છાશ અહીંયા જ છે, ઓસામણ.
હા, ઈ આપી.
કોના?
દેવાનંદ.
રોજ જ્યારે બહાર નીકળવાનું ત્યારે કહી દઈએ, મૂવી મૂકી દેજે, ગીત મૂકી દેજે. રોજ ફરમાઈશ એમની રેડી કરીને જવાનું મારે.
એ તો છે જ ને.
છે જ ને.
કોઈ ઘરે ન હોય તો શું ટાઈમ તો પાસ કરો.
આ એરિયા તમારા ઈ છે ને?
ઈ ના, ઈ એના મેચ મૂકી દઈએ.
હું અત્યારે જાઉં છું શૂટમાં. અત્યારે વાગ્યા છે સાંજના 5:30 અને કાલે ગઈકાલના બ્લોગમાં ઘણા બધા લોકોની કમેન્ટ આવી છે કે પાણીપુરીના પેકેટ્સ ક્યાં મળે છે, તો એ સુરતની બ્રાન્ડ છે એટલે સુરતના ઘણા નજીકના એવા સ્ટોર હશે કે ત્યાં કદાચ એ મળી રહેશે. બાકી એ સિવાય આજે હું છે ને ભૂલા વિના છે ને સ્ક્રીન ઉપર નંબર નાખી દઉં છું, એમાં તમે કોલ કરશો તો તમને અપડેટ મળી રહેશે. એ સિવાય ગઈકાલના વ્લોગમાં પણ ડિસ્ક્રિપ્શન છે ને એની અંદર મેં તાવડાવાલાના નંબર આપેલા છે, એટલે કદાચ એ વિડીયો જોશો ને તો બી ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર મળી જશે. અને બહુ ડાઉન ટુ અર્થ લોકો છે. અંકલ, આંટી, એમનું ફેમિલી, બધા જ લોકોને હું મળ્યો હતો. બહુ બહુ સ્વીટ છે એ લોકો. ટૂંકમાં માણસો સારા છે એટલે. અને ખાલી આપણે માણસો જોઈને પ્રોડક્ટની વાત નથી કરતા, પણ પ્રોડક્ટ પણ બહુ સારી છે. એટલે કોલ કરીને જેને કાંઈ કામ હોય તો કરી લેજો. હું ફટાફટ બાને સોંગ મૂકી દઉં ને પછી જાઉં, ઓલરેડી લેટ થઈ ગયું છે. દેવાનંદ સોંગ્સ. જુઓ તમે, આ 24 કલાકમાં જે રૂજ આવી ને એના પછી આ લાગે છે હાથમાં, આવું દેખાય છે.
આવું છે ભાઈ, કોઈ નહીં, તમારા બધા એના સજેશન છે એ કરતા રહેશું. એલોવેરા છે, આઈસ તો મેં કાલ લગાવેલો હતો, પછી એક બે પ્રોડક્ટ બીજી હતી એનાથી મને બહુ રાહત થતી હતી, એ લગાવ્યું હતું. ચલો કોઈ વાંધો નહીં, હવે શૂટમાં જવા માટે જાઉં છું. આ કઈ સાડી કહેવાય સાહેબ?
આ કહેવાય છે ડબલ ઇકાત પટોળા સાડી. લોકો આને પાટણ પટોળાથી પણ ઓળખે છે.
અને આ તૈયાર થવામાં કેટલો સમય લાગે?
4 to 6 month time લઈએ છીએ હું.
ઓકે.
અને વહેલા રેડી થઈ જાય તો કસ્ટમરને જાણકારી આપી દઈએ છીએ.
ઓકે, અને આની શું કિંમત છે?
આ આમ તો માર્કેટમાં 1,40,000, 1,45, 1,60 અલગ અલગ પ્રાઇસમાં સેલિંગ થતી હોય છે. અમારી પાસે આ તમને 1,20,000ની પડશે.
શું વાત છે કમલેશભાઈ, તમે નીતા ભાભી આટલી મોંઘી સાડી લેવા આવ્યો?
હા, હવે ચાર પાંચ લઈ જાવી એટલે ઉપાધિ જ નહીં કઈ.
વાહ રે વાહ, પહેરાવું તો સારું જ પહેરાવું, લાખોની જ સાડી પહેરાવી, બાકી નબળું નહીં. હા, અમે અત્યારે રાજકોટમાં હજી.
તો
સાહેબ, આપણું આ લોકેશન શું કહેવાય?
આ એક્ઝેક્ટ વિરાણી હાઈસ્કૂલની પાછળ Sarvodaya society, street number 4 છે.
okay, હા,
અને એક્ઝેક્ટ વિરાણી હાઈસ્કૂલની પાછળ તમે આવી જાઓ ને એટલે આપણું ડિસેન્સ પટોળા કોઈ પણને પૂછો તો ખ્યાલ આવી જશે.
ઓકે. અને 6000 કીધો હતો કે 7000?
6,999થી આપણે અત્યારે સ્ટાર્ટ કર્યું છે, સ્ટાર્ટિંગ છે.
પટોળા અહીંયા સ્ટાર્ટ થાય છે અને આખી પ્રોસેસ આપણે હિટ એન્ડ ડ્રાઈવ ઉપર શૂટ કરીને મૂકવાના છીએ. અને પટોળા કેમ બને છે, આ તૈયાર કેમ થાય છે, આને વિચાર કરો કે 6 મહિના અમને હેન્ડમેડ છે અને 6 મહિના તૈયાર કરવામાં લાગે છે. આ રેન્જ સુધીની બધી એમની પાસે સાડીઓ છે અને ઘણા સેલિબ્રિટીઓ પણ એમની પાસેથી સાડી લઈ ચૂક્યા છે. એટલે કોઈને પટોળા લેવા હોય, સાડી લેવી હોય તો સાહેબને ત્યાં અહીંયા રૂબરૂ વિઝિટ કરી શકો છો. અને શૂટ અમારું બસ ઓલમોસ્ટ પતી ગયું છે, હવે આમનો વારો છે.
મેં રાહ જોઈને બેઠા છે અને હું તો પહેલા તો વિચારમાં રહી ગયો, જુઓ તો ખરા, આ તો સારું ભાઈ ભાવ કીધા, બાકી આ જે જેને ખબર પડે ને ભાઈ સાડીમાં, આપણે તો કઈ ખબર પડે નહીં, પણ આ સાડીની વિશેષતા ને વેલ્યુ તો જો કઈ, અને એને બનાવવામાં 6 મહિના એટલે શું વિચાર તો કરો ને.
હા, હમ
પ્લસ પાછું આ વ્હાઈટ છે, વ્હાઈટમાં આ બધી ડિઝાઇન, એક જો ડિઝાઇન પડી ગઈ, ખરાબ થઈ ગયા, કેટલી લગભગ મારે ખ્યાલથી બગડતી હશે ત્યારે એક ફાઇનલ પીસ થતો હશે, બાકી આની એટલી કિંમત તો ના થાય.
હમ હમ હમ
પણ મને એવું લાગે છે બહુ બધી બગડતી હશે ને ત્યારે એક પીસ ફાઇનલ થતો હશે. વ્હાઈટમાં છે એટલે આ એક એક કલર એને જો ત્રણ ત્રણ કલર છે તો ત્રણે ત્રણ કલરમાં અલગ અલગ પાણીમાં ડૂબેડા હરખા ભેગા કર્યા ને કેટલી મહેનત કરી હશે યાર.
હમ હમ હમ
અને પાછું હેન્ડ વાળું છે, હાથેથી બનાવેલું છે.
હમ છે ને પૈસા વસૂલ.
ખરેખર રાજકોટ વાળા હોય કે તમે ઓલ વર્લ્ડમાં ગમે જગ્યાએ રહેતા હોય તો ઘર બેઠા પણ પહોંચાડે છે.
બારાથી ગઈ. હા હા,
એટલે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો, ઘરે પહોંચાડી દેશે આ. અને આવી સાડી તો ખાસ
હમ હમ
લઈ લેજો.
હવે
આનો લિંક બાકી છે.
અમારો તારો આવી રહ્યો. આ મેળાનું શૂટ ચાલુ થઈ ગયું છે આજે. બાલભવનનો મેળો છે આ. ઓલી લસણ ચટણી કરતા આમાં વધારે મજા આવી.
આ રાઈલા કુરિયર.
ના.
આપણે ખીચડો મસાલો આવે ને, એ તેલ ને મીઠું બે મિક્સ. પ્યોર સિંગતેલ, ટેન્શન નહીં કરવાનું.
પલકો કી છાંવ મેં રહેને દો. હાલો.
જરાક મેખામો ખાઈ લે, પછી પાણી પી.
ચા પાણી પીવું અત્યારે? સારું, લ્યો. હા, શું?
હાય કહું છું મોબાઈલ ને તમારા.
ઘરે બધા એક થી એક ચડે એમ છે.
તો તમે નથી, તમે બધાથી ઉપર આવો છો.
અને અમારે હંમેશા આ કટલેરી વાળું આખું જે ખાનું છે ને એ ખુલ્લું ને ખુલ્લું હોય હંમેશા.
અરે પણ હું બધું કાઢતી હતી, તમે આવ્યા ને ત્યારે. જો આ બધું એ બુટી ને બંગડી ને બધું કાઢ્યું મેં મૂક્યું.
પછી ખુલ્લું જ હોય હમણાં.
પછી મારે કામ હતું એટલે હું બહાર ગઈ. દીદીને બુટી બતાવવા ગઈ.
ઓકે.
झूमती चली हवा, याद आ गया कोई, बुझती बुझती याद को फिर जगा गया कोई, झूमती चली हवा।
વાહ.
चुप है चांद चांदनी, चुप है आसमान हो, चुप है चांद चांदनी, चुप है आसमान हो, मीठी मीठी नींद में सो रहा जहान है, सो रहा जहान है। बुझती बुझती याद को फिर जगा गया कोई, ઘૂમતી ચલી હવા.
વાહ, કેમ અચાનક આજે રાતના આ ગીત યાદ આવ્યું?
આ 2-3 દિવસ યાદ કરતી હતી. મેં કીધું કાંઈક જૂના વર્ષો જૂનું કંઈક ગીત છે, મેં કીધું.
હા.
આ પેલા તાર રેડિયામાં સાંભળવાના હતા.
હા.
કોણે ગાયું છે, ક્યાં પિક્ચરનું છે, કાંઈ ખબર નથી.
સરસ, બહુ સરસ. પવન એ સરસ આવે છે. આજે મેળાનું શૂટિંગ કરતો હતો તો ત્યાં તમારા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. એક આંટી હતા, એમના દીકરા હતા અને એમની એક દીકરી હતી. એ લોકો મહિલા પછી તમને યાદ કરતા હતા, બાને અંબા અંબા કહેજો, અમે રોજ વિડીયો જોઈ છીએ.
હા, અંબા અંબા. આમાં 8-10 વર્ષની હતી ત્યારનું આ ગીત ગાતી હતી, આ રેડિયોમાં આવે ને ઘણા દિવસથી મને આ હવા બહુ આવે છે ને એટલે બહુ યાદ આવે.
સ્પેશિયલ કલેક્શન કાઢ્યું હો બાએ.
હે?
સ્પેશિયલ કલેક્શન કાઢ્યું બાએ.
હા.
સરસ, બહુ સરસ. પવન ખરેખર તમારા અમારા રૂમ કરતા અહીંયા સારો આવે છે.
બાયણું બંધ કરી તો પંખો ચાલુ કરવો પડે, પંખો લગભગ ચાલુ જ નથી કરવો પણ એટલો ઠંડો પવન આવે છે.
સરસ, લ્યો સારું, ચાલો.
હા.
સુઈ જાય.
હા, good night.
Good night.
Amba Amba.
Amba Amba. હજી મારે જમવાનું બાકી છે.
હા.
ટાટા. છાસ. ઓકે, દહીં કાઢ લે. આવી ગયા છે છોલે. આપણે ડીશ બગાડવા નથી માંગતા.
કાલ વાસણવાળા બેન રજા ઉપર છે અમારા.
અચ્છા.
વાસણવાળા બેન નથી આવવાના.
અચ્છા. રિયા માટે દાળ ખીચડી.
પંખો કરી દો, પંખો.
તાર નહીં યાદ. ઓહો, ફૂલ ગરમ છે હજી. આમાંથી ગરમ ગરમ આ ભટુરા કાઢ્યું છે, ફૂલ ગરમ છે, મસ્ત છે.
મસ્ત દાળ ખીચડી.
આ પાપડ ખોલ.